એ તેથી આયોજન કરતા હતા, ગ્રાન્ટમાંથી ચોરી કેમ થાય, ઘરેથી ભણવા મોકલે નિહાલે ને ક્યાંક આવી ચોરીના આયોજન કાવતરાઓ તેથી બનાવતા, નાના હતા તેથી. અને મોટા થયા એટલે રોડ ખાવા માંડ્યા, બાથરૂમ ખાવા માંડ્યા, લોઢા ખાય, નાળા ખાય, હરિયા ખાય, બધું ખાય અને પથરી ન થાય, બધું પાચન થઈ જાય. ખરેખર તો આ જાહેરાત આવવી જોઈએ. ઓલા હર્બલ પાવડરની જાહેરાત અમૃતલાલ આવે છે ને, એમાં હીરો હિરોઈન લાવે, ભાઈ પાચન થવા માટે આ પાવડર લ્યો. એટલે ભાઈ ભાજપના નેતાને વયા જાવ એને લોઢાવત પાચન થઈ જાય. 100 કરોડના સુરેન્દ્રનગર જિલ્લામાં 2020-21માં 100 કરોડના સંડાસ બાથરૂમ ખાઈ ગયા. કોઈ વસ્તુ છોડવામાં નથી, જે હાથમાં આવ્યું નથી, ખાધું નથી કે ગુરુની કૃપા છે, ગુરુએ કીધું બધું ખાઈ જાવ. અને અહીંયા ખાય ગામનું, એમાંથી 10-20% પાછું ત્યાં હાઈવે ઉપર દેવા જવાનું. વાત મુદ્દાની એ છે કે ઓલા ભાઈથી પોસ્ટ થઈ ગઈ. પોસ્ટ થઈ પછી 2-3 જણાને ફોન કર્યો, નો મેળ પડ્યો. પછી ગામમાં ઊભી બજારે ચડ્યા. એ કે વિડીયો ડિલીટ કરી દો ને. કોઈ કે કીધું કે આપણા ગામવાળા કિશોરને આવડે છે. એને ભૂલમાં ફોન આ કિશોરભાઈને લગાડ્યો. ફોન લગાડીને કે કિશોર, ઓલો આમ આદમીનો વિડીયો ડિલીટ કરવાનો. આ કે હું તાલુકા પ્રમુખ કિશોર બોલું છું આમ આદમી પાર્ટીનો. ફોન કાપી નાખ્યો તરત. એ ભાઈ 2-3 કલાક ગોટે ચડ્યા પછી વિડીયો ડિલીટ કર્યો. મને મજા એ આવી કે અમારી પાર્ટીનો એક વિડીયો એનામાં શેર થઈ ગયો, એમાં એ ડિલીટ કરતા તો શીખી ગયા. આ બધા નેતાઓ ભાજપના છે, એના વખાણ થઈ રહ્યા છે. હવે આવનાર સમયમાં એ એવું સમજે છે, એવું વિચારે છે, અમારે તો ગોપાલને પાડી દેવો, રાજુને પાડી દેવો, બધાનું પૂરું કરી નાખવું. હનુમાનજી લંકામાં ગયા ને એ દિવસે રાવણે એવી ભૂલ કરી હતી કે આ વાંદરો છે ને પૂંછડું જેગવું ને પછી હનુમાનજી આખી લંકા જેગવી હતી. આ ભૂલ એ આજથી 3 વર્ષ પહેલા કરી ચુક્યા છે. હવે આખી ભાજપ જગવાની છે, આખી જગશે. અહીંયા સરાના પાદરમાંથી એક વાતની સ્પષ્ટતા કરી દઉં છું કે ખેડૂતો માટે થઈ અને જ્યારથી હું સમજણો થયો ત્યારથી લડાઈ લડતો આવ્યો છું, જેના તમે બધા સાક્ષી છો. મારે વિશેષ વાત કાંઈ નથી કરવી, પણ આ વિસ્તારમાં સિંચાઈનું પાણી લાવવું ને આ સપનું રાજુ કરપડાએ જોયું હતું. મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું રાજુ કરપડાએ જોયું હતું. એમએસપી કાયદો બનવો જોઈએ, આ સપનું રાજુ કરપડાએ જોયું હતું. ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં પહેલી વખત 300ના સ્ટેમ્પ પર લખીને રાજુ કરપડાએ આપ્યું હતું, હું ચૂંટણી જીતીશ તો આ વિસ્તારને સિંચાઈનું પાણી ગામડે ગામડે પહોંચાડીશ, નહીતર મારી પર છેતરપિંડીનો કેસ તમામ મતદારો કરી શકશે.
અમે ભાજપના અંગૂઠા છાપ નેતાઓને એ ખબર નથી કે સિંચાઈનું પાણી કેમ આવે. ટીકરનું તળાવ જ્યાં 200 મશીન પેમભાઈ હાલે છે, એ ટીકરના તળાવમાં બહારની લાઈન નાખી. સુકુભા, બહારની લાઈનથી ટીકરનું તળાવ ભરાય? આ ખંપાળિયા વડોદરા વાળા બે વાટે છે, ઓલા કે આવી ગયા, પાછા બંબુડા આવ્યા એટલે ફોટા પાડવા વી ગયા બધા. ઓલા ખટારા ઉતરતા ફોટા પડ્યા, એ નો પૂછ્યું કયું તળાવની કેવડી કેપેસિટી. ઓલા એન્જિનિયરોએ બનાવટ કરી, કયા કેવી રીતના પાઇપ છે, કેટલા એમએમ ના છે, કાંઈ ન પૂછ્યું. ગુરુએ કીધું ફોટા પડાઈ આવો, બધા આવી ગયા. ખટારો ક્યાં છે? તો કે ખંપાળિયા બોર્ડે પડખે ઉભા રહીને કે ભાઈ પાડ ફોટો. ભાજપના આદેશથી, આજ્ઞાથી, માન્ય ફલાણા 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 હાઈવે પરના ગુરુના આદેશથી, રજૂઆતથી આ બંબુડા આવી ગયા. આ બંબુડામાં શું પાણી આવશે કે કેમ, આ શંકા છે. અમારી લડાઈ છે એ સિંચાઈના પાણી દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે એ લડાઈ છે. અને આપ સૌને આજે હું ખાતરી આપું છું કે તમે ડરમાંથી બહાર આવી અને તમે મારા ખંભે હાથ મૂકવા માટે આજે આવ્યા છો કે રાજુ કરપડા લડાઈ ગમે એવડી લડ, અમે તમારી ભેગા ઊભા છીએ. આજે હું તમને ખાતરી આપું છું કે જ્યાં સુધી આપણા સપના પૂરા નહીં થાય ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ ભાજપ સામે ચાલુ રહેશે. અહીંયાથી.